lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 5/3/2025 ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાના આશીર્વાદ લેવા અને લીલા શાકભાજી દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરના કપડાં પહેરવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે મા લક્ષ્મીના મંદિરે અથવા તો પોતાના કુળદેવીના મંદિરે માતાનું ફૂલથી પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાનું ચરિત્ર બગાડવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે લીલા મગ પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર પાસે કામ કરાવો તો એના પૈસા બાકી નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ફટકડીના પાવડરથી દાંત ઘસવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વ્યાપારમાં ખોટા જોખમ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે માટીના કોડિયામાં મશરૂમ મૂકીને આ કોડિયું કોઈ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટો વાદ વિવાદ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ અથવા લીલું વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ઘઉં, જવ અને બાજરો આવા ધાન મફતમાં લેવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની બહેન બેટીઓની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરે આવેલા અતિથિનું અપમાન કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ, દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પોતાની પત્ની અથવા પ્રેમિકા સાથે ઝઘડો કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને ભગવાનને લીલા મગ દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનના રસ્તાઓમાં કોઈ ખોટો રસ્તો સામેલ નહીં કરતા, જલ્દી કમાઈ લેવાની લાલચમાં ખોટું કામ કરતા નહીં. મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ, દુર્ગા ચાલીસા વાંચવા જોઈએ અને પોતાની માતાની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હિજડાનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે પોતાના સંતાનોના કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ જૂનો સામાન લાવીને મૂકતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટ ઘડિયાળ વગાડવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.